દોસ્તો, આપણે બધાએ જાગવું પડશે, આપણે બધાએ વિચારવું પડશે. બહેનો કેમ આવ્યા? હા તો કરજો. હું એવું છે, હા હું છે? હાલ્યો હાલ્યો માઇકમાં, હાલ્યો માઇકમાં બોલાય. ઉરાવી આવો. કયો કયો માઇકમાં કયો, જે કઈ કહેવાનું કયો. હા હું છે, કયો કયો.
અમારે આધુમાં દારૂ બહુ છે.
હાલ્યો.
હા, દારૂ છે આધુમાં બહુ, દારૂ બહુ જ હોય આધુ.
દારૂ કઈ જગ્યાએ? કઈ જગ્યાએ? આધોઈ દારૂ.
જૂના રામજીપીર વાસ વાસમાં
જૂના ગામ રામદીપીર વાસ, જૂના ગામ બહુ દારૂનો ત્રાસ છે મારા ગામમાં, બહુ ત્રાસ આપે, ત્રાસ આપે.
બહુ છે. એમ બેન દીકરી બહાર જાય શકતી નથી અમારે,
ઘીના બાને ઘરો ઘર દેવા આવે છે. વીસ વર્ષના બાવીસ વર્ષના છોકરા અમારા મરી ગયા છે, કોઈ ધ્યાન દેતો નથી.
તો દારૂ બંધ કરવો છે એમ, બીજો કાંઈ નહીં.
હપ્તા લે છે ને દારૂ પાવા દારૂ દેવા આવે છે ઘરો ઘર, વાહમાં પણ વેચવા દઈ જાય છે.
ઘરો ઘર દઈ જાય.
બહુ ત્રાસ છે અમારા આધોઈમાં, હા બહુ ત્રાસ છે અમારા દારૂ,
અમારી બેન દીકરી છે ને બહાર જાય શકતી નહીં ક્યાંય, રાત થઈ જાય બહાર ન જાય ક્યાંય.
દારૂ બંધ કરાવો એટલે બસ.
બધા તમારે જોડાવાય પડ્યા છે.
બહુ ત્રાસ છે અમારા દારૂ.
નમસ્કાર મિત્રો, કિસાન સંદેશ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ગોપાલ ઇટાલિયાની સભામાં મહિલાઓ ઓચિંતા આવી અને તેઓએ જે દારૂને લઈને વાતો કરી છે, જે ભ્રષ્ટાચારને લઈને વાતો કરી છે, દારૂમાં કોણ કોણ સામેલ છે, દારૂ વેચાવે કોણ છે, તે તમામ સમસ્યાની વાતો કરી છે. ગોપાલ ઇટાલિયાએ તેઓની વાત સાંભળી છે અને તે પછી તે મહિલાને સ્ટેજ ઉપર આવીને વાત કરવી હતી કે ખેડૂતોને લઈને અત્યારે જે કચ્છમાં અન્યાય થઈ રહ્યો છે તેની વાત તે મહિલાએ સ્ટેજ ઉપર આવીને કરી છે. મિત્રો, ગોપાલ ઇટાલિયાએ તેઓને પૂરો સપોર્ટ આપ્યો છે અને તે વાત કર્યા પછી ગોપાલ ઇટાલિયાએ શું જવાબો આપ્યા છે તે તમામ પ્રકારની વાત આ વિડીયોમાં છે, તો આ વિડીયો સાંભળવાનું ચૂકશો નહીં. મિત્રો, ખરેખર ગોપાલ ઇટાલિયાએ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને હાંકી લીધા છે. મિત્રો, શા માટે આવું બોલી રહ્યો છું? કારણ કે ગોપાલ ઇટાલિયાએ કોઈ જાતની લાજ કાઢ્યા વગર જે વાત કરી છે તે ખરેખર મહત્વપૂર્ણ છે અને સાંભળવી અને સમજવી જરૂરી છે. મિત્રો, શું થયું છે આગળ આ સભામાં, ગોપાલ ઇટાલિયાનું ભાષણ કેવું છે, આ મહિલાઓએ શું વાત કરી છે, તમામ પ્રકારની વાત સાંભળી આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી અમને જવાબ આપજો. સાંભળીએ આ મહિલાઓને અને ગોપાલ ઇટાલિયાને.
બહુ ખૂબ તમારો આભાર.
બોલો બોલો, જે કઈ કહેવાનું હોય કયો. એટલે કયો.
અ, નમસ્તે સાહેબ, હું વાંઢિયા ગામની છું.
હા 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 હા.
અ,
ના ના બોલવા દો ભાઈ વચ્ચે. હા કાંઈ કાંઈ વાંધો કાંઈ આપ આપ. ના ના કાંઈ કાંઈ ભલે બોલે બોલો ભાઈ. દારૂની શું રજૂઆત છે કયો, કોને કહેવાનું? હાલ્યો કયો.
બધે ગામનું કામ એવું જ છે ગોપાલભાઈ, કોઈ ધ્યાન આપતું નથી.
દારૂની અમે કાંઈ નહીં ધ્યાન. અમારા આધોઈ ગામમાં બહુ ત્રાસ આપે દારૂવાળા, બહુ જ ઘરો ઘર દેવા આવે છે દારૂવાળા, કોઈ અમારો સાંભળતો નથી. નાના નાના છોકરા દારૂ પાય છે, છોકરાને ભેગા કરી અને વાહમાં આવીને વેચે છે અને ઘરો ઘર બાઇકમાં લઈને ફરે છે વાહમાં.
આને કોઈ આને આને સપોર્ટ કોણ આપે છે?
એ સપોર્ટ આપે, કોઈ અમારો સાંભળતો જ નથી. બહુ.
હે
કોઈ કાપતા હશે ને એના કોક બરાબર હોય તો.
હા,
પોઈન્ટ છે, કોઈ સાંભળતો નથી. આ ધોઈમાં બહુ ત્રાસ છે. જૂના ગામ વાસ રામદી પીરવાસ.
સાહેબજી સમા અને પછી આ સંજયભાઈ બાપતિ અને મને ખૂબ સાથ આપ્યો, સાથે એને આપ્યો હતો અને ખૂબ ખૂબ એનો આભારી છું. એ મારા ભાઈબંધીનો, મારા ભાઈબંધીને મારા સાથે ઉભા રહ્યા હતા. અને હજી તમને વિનંતી કરું છું કે મહેરબાની કરીને હવે સાથે.
ઉપર આવું છે.
ઉપર જઈને કેવું? હાલો ઉપર જઈને કહી દો. હાલો આવી જાઓ, ઉપર આવી જાઓ. હાલો ઉપર લઈ લો. હાલો હાલો,
પ્લીઝ સૌને વિનંતી કે બધા પોતપોતાના સ્થળ ઉપર બેસી, સ્થાન ઉપર બેસી જઈએ. હજી આપણી સભા ચાલુ જ છે,
મંજુબેન જે વાંઢિયાના છે, તમામને વિનંતી છે તમામ બેસી જાઓ.
બધા બેસી જાજો.
અને મણિબેનનો જે પ્રશ્ન હતો એમાં હું મોરે મોરો હતો. મંજુબેનને વિનંતી કરું, ગોપાલભાઈ ક્ષમા ચાહું છું. આ મંજુબેન છે વાંઢિયાના પીડિત છે, જે બહેનો પર અત્યાચાર થયા એ બેન છે, એમને બોલાવવાના હતા પણ છેલ્લે પણ આ વચ્ચેથી થઈ ગયું, વાંધો નહીં, ક્ષમા ચાહું છું.
જય માતાજી બધાને. જી વાંઢિયામાં આજ સાડા ત્રણ મહિના થયા, અમારા ઉપર ખૂબ ખૂબ અત્યાચાર કરે છે પોલીસ ભાઈઓ. જે અણદાણીના ગુલામ કહી તો ગુલામ અને અહીંયાના માણસો કહી તો માણસો અમારા ઉપર ખૂબ ખૂબ અત્યાચાર કરે છે. એ તો ઠીક કે ખેતરમાં તો ઢેહડી જાય અને પોલીસ બસમાં નાખે છે, પણ થોડા દિવસો પહેલા અમારા ઘરમાંથી પણ અમારા ભાઈઓને ઘસાડી ઘસાડીને ઘરમાંથી પણ લઈ ગયા. શું આવું અમે કોઈ અપરાધ કર્યો છે? બોલો, અપરાધ કર્યો છે અમે કોઈ? શું અમે કોઈ આદિવાસી નથી, આતંકવાદી નથી તે કોઈ અમાને ઉપાડી જાય? અમે અમારા હક માટે લડીએ છીએ છતાં અમાને ઉપાડી જાય છે. અને ધારાસભ્યના પુત્ર મંચ ઉપરથી બોલ્યા કે ખેડૂત ભાઈ અહીંયાની બેન દીકરીઓને પાંચ પચીસ લાખ માટે આગળ કરે છે. શું આયાને એને બોલવાનો અધિકાર હતો? કેમ બોલ્યા? હવે અવાજ તો અમે ઉઠાવશું કે તમે શું અમાને બોલો છો? આવો અમે આવા જવાબ અમે દેશું.
પાણી પીવો. બેહો બેહો. હાલો દોસ્તો, બેને એમ કીધું કે ઘરેથી આવીને લઈ જાય છે, કોઈ નિર્દોષ માણસો છે. કેટલાક બહેનોએ કીધું કે દારૂ વેચાય છે આધોઈમાં, અને વીસ વીસ વર્ષના છોકરાઓ બેમોત મર્યા છે દારૂના દૂષણના કારણે. અને દારૂ વેચનારા, દારૂનું દૂષણ ફેલાવનારા તો ક્યાંય ગુજરાતમાં પકડાતા નથી, પણ ખેડૂતો જ્યારે પોતાની જમીન માટે થઈને લડાઈ લડે છે ત્યારે ખેડૂતોને, એમના પરિવારના મહિલા સભ્યોને અડધી રાત્રે ઘરેથી ઉઠાવી અને જેલમાં પૂરી દેવામાં આવે છે. દોસ્તો, આ બાબત ઉપર મારે એટલું જ કહેવું છે કે ફરી એક વખત આપણે વિચારવું પડશે કે પાવર કોનો? પાવર પોલીસનો, પાવર ધારાસભ્યનો, પાવર સરકારનો કે પાવર જનતાનો? એ નિર્ણય આપણે આજે જ અહીંથી લેવો પડશે દોસ્તો. અને તમારું મન એમ કહે કે પાવર જનતાનો, તો થઈ જાવ પાવરફુલ, લડાઈ લડવા માટે આગળ વધો કે હવે જે થશે એ જોયું જશે, હજાર હાથ વાળો નક્કી કરે થશે, પાછું પગલું નથી ભરવાનું. દોસ્તો, કરી કરીને કરી શું લેશે? આપણને જેલનો પોલીસનો ડર બતાવે. હું જ્યારે નવો નવો રાજનીતિમાં આવ્યો તો મારા ઉપર ધડાધડ એફઆઈઆર, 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 એટલી બધી એફઆઈઆર થઈ, પંદર જિલ્લાની જેલમાં નાખ્યો મને અલગ અલગ સમયે. મેં કાળજું કઠણ કરી લીધું કે હવે જોઈ લઈએ તમારી જેલની દિવાલો મજબૂત છે કે અમારા કાળજા મજબૂત છે, જોઈ લેશું ભાજપ વાળાઓ. દોસ્તો, કરી શું લેશે, ક્યાં લઈ જશે બધાને? સહેજ જો ડર છોડો, સહેજ હતાશા છોડો, તો સરકાર પાસે એવી કોઈ તાકાત નથી કે નાના માણસની હિંમતને રોકી શકે. તમે યાદ કરો આપણા ગુજરાતના પનોતા પુત્ર, ભારત દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને, કે ગાંધી પાસે શું હતું? અંગ્રેજો પાસે શું હતું? અંગ્રેજો પાસે તોપ, બંદૂકો, સેના, પોલીસ, જેલ બધું જ હતું. ગાંધીજી પાસે એક પોતડી ને એક ફાળીઓ સિવાય કઈ નહોતું. પણ એ લડાઈ કેમ જીત્યા? જેની પાસે સૈનિક હોય, ગોળી હોય, બંદૂક હોય, તોપ હોય, સત્તા હોય, સરકાર હોય, એ જ માણસ લડાઈ જીતશે એવું ક્યારેય ન બને. જેનું મનોબળ મક્કમ હોય, જેના કાળજા હજર બમ હોય, એ જ માણસ લડાઈ જીતે છે. ભારતનો ઇતિહાસ છે દોસ્તો. યાદ કરો મહાભારતના યુદ્ધને કે એક બાજુ કૌરવો, જેની પાસે સેના, ધુરંધરો, બાણાવળીઓ, યુદ્ધ કરનારાઓ, હાથી, ઘોડા, રથ બધું જ કૌરવો પાસે. પાંડવો પાસે કશું જ નહોતું, પણ પાંડવો પાસે સત્ય હતું, મનોબળ મક્કમ હતું, એટલે ઇતિહાસમાં પાંડવોની જીત થઈ દોસ્તો. એ ગાંધીનો જમાનો હોય કે મહાભારતનો જમાનો હોય કે આજનો આ ભ્રષ્ટ ભાજપનો જમાનો હોય, સત્તામાં એવી કોઈ તાકાત નથી કે મક્કમ મનોબળના માણસને હરાવી શકે કે એને નમાવી શકે. દોસ્તો, વાંઢિયા ગામના ખેડૂતો કે આ કચ્છના ખેડૂતો કે ગુજરાતના ખેડૂતો, એક વખત જો વિસાવદરના ખેડૂતોની જેમ મુઠ્ઠી બાંધી લે અને નિર્ણય કરી લે તો ભાજપની સત્તામાં, એની પોલીસમાં, એની જેલમાં, એની કોર્ટમાં કોઈ દમ નથી કે છેવાડાના માણસને રોકી શકે. દોસ્તો, મજબૂત થઈ જાઓ એક વખત. અને ગુમાવવાનું શું છે? શું ગુમાવવાનું છે? ગુમાવવાનું આપણી પાસે તો કંઈ નથી. આપણી પાસે ગુમાવવા જેવું શું? આપણો ડર ગુમાવવાનો, આપણી નિરાશા ગુમાવવાની, આપણી ચિંતા ગુમાવવાની, આપણને લાગતો ભય ગુમાવવાનો. અને જે પોતાનો ડર ગુમાવી બેસે ને એને દુનિયાની કોઈ તાકાત ડરાવી નથી શકતી. આજ આપણને જેલનો ડર, એ રોકે છે લડતા, પોલીસનો ડર લડતા રોકે છે. મને કંઈક થઈ જશે, મારી ઉપર આમ થઈ જશે, તેમ થઈ જશે. દોસ્તો, હું તમારી જેમ એક સામાન્ય ગામડામાં જન્મેલો નાના ઘરનો દીકરો છું. અમે આવી રીતે નાનો મોટો અન્યાય અત્યાચાર જોયો તો અંદરથી એક ઉમળકો આવ્યો કે હવે મારું કરી શું લેશે ને એ જોઈ લેવું છે. જા તારામાં થાય જુલમ મંડ કરવા, અને અમે જોઈએ છે કે અમે કેટલો જુલમ સહન કરી શકીએ એમ છે. એક વાર, બે વાર, પાંચ વાર, પચીસ વાર એફઆઈઆર કરી પછી એ થાકી ગયા કે હવે આને કાંઈ વાંધો નથી આવે એમ. દોસ્તો, મજબૂત તો બનવું પડશે આપણા હક માટે, આપણા અધિકાર માટે, આપણા બાળકો માટે. આ કાંઈ નહીં વધવા દે. આજ તો લાઈનું નાખે છે, કાલ રોડ આવશે, પરમ દિવસે દિવાલ મારી દેશે કે આ જમીન અમારી. અને અનેક જગ્યાએ કર્યું જ છે ને એવું, કોઈ કહેવા વાળું નથી. દોસ્તો, હું તમને બધાને સતત વારંવાર એકની એક વાત વિનંતી કરું છું કે પોતાનો આત્મા જગાડો. કચ્છને લૂંટી લીધું, ખનીજ માફિયાઓ એટલી હદે બેફામ છે. તમે કચ્છમાં ચારેય બાજુ જાઓ, જે કાંઈ ખટારાઓ હાલે છે એ બધા જ ખટારાઓ ભાજપના નેતાઓના ખટારાઓ છે. વાત સાચી કે ખોટી? સામાન્ય માણસના ભાગમાં તો ખટારો નીકળી ગયા પછી ઉડતી ડમરી જ એના ભાગમાં વધે છે. સામાન્ય માણસના હાથમાં ખટારો નથી કે ખાણનો વહીવટ નથી. ચૂંટણી ટાણે એ જ ખટારો ચલાવનારા બોસના માણસો આવે ગામમાં, કોકને ધમકાવે, કોકને પૈસા આપે, કોકને લાલચ આપે કે તારા બે ખટારા મુકાઈ દઈશ, બોલતો નહીં, આપમાં જાતો નહીં. કોકને એક ખટારાની લાલચ, કોકને બોલેરાની લાલચ, કોકને ઇકો વાનની લાલચ કે તારું કંપની કરાવી દઈશ, તું બોલતો નહીં. દોસ્તો, આપણે બધાય ક્યારે જાગશું? અમે તો તમને ખેડૂતના દીકરા તરીકે જાગૃત કરવા માટે આવ્યા છે. આ દારૂની રીલમ છેલ જોવો, અનેક નિર્દોષ પરિવારો વિખાઈ ગયા છે આ દારૂના દૂષણના કારણે. અને આ દારૂ અને દારૂનું દૂષણ તો દારૂ, ડ્રગ્સનું દૂષણ એટલી હદે અત્યારે ગુજરાતની અંદર ડ્રગ્સનું દૂષણ વધ્યું છે કે રાવ ફરિયાદ ક્યાં કરો? આપણે તો ભાગ્યશાળી એટલા બધા છે કે આપણને ગૃહમંત્રી હારા મળ્યા છે. આવા આખા દેશમાં ક્યાંય ગૃહમંત્રી નથી. દોસ્તો, કેટલા નસીબ હશે, કેટલા જન્મના પુણ્ય હશે આપણા બધાના કે આવા હાવ ગૃહમંત્રી મળ્યા આપણને. દોસ્તો, શું વખાણ સ્ટેજ ઉપરથી કરવા, અમારા પોલીસ વાળા સાંભળે છે એ મનમાં દાંત કાઢશે, એટલે મારે કાંઈ બોલવું નથી, હું હતો પોલીસમાં. દોસ્તો, આમાં હું તો તમને એક વિનંતી કરું છું કે જ્યારથી વિસાવદરની જનતાએ મને ધારાસભ્ય બનાવ્યો, પહેલા મને એમ લાગતું કે આપણે સરકારમાં આમ રજૂઆત કરશું, સરકારમાં તેમ રજૂઆત કરશું, આપણે જઈને કહેશું કે સરકારને કચ્છમાં આમ થાય છે, ભાવનગરમાં આમ છે, ડેરીની અંદર આમ ચાલે છે, જમીન સંપાદનમાં આમ છે, કંપનીની પાવર ગ્રીડની લાઈનો આવી રીતે છે, આપણે બધું કહેશું, સરકારમાં જઈને રજૂઆત કરશું. મને પહેલા એમ થતું હતું, પણ જેવો ધારાસભ્ય બનીને વિધાનસભામાં ગયો તો મેં જોયું કે સરકાર બરકાર કાંઈ છે જ નહીં, સર્કસ હાલે છે. આમાં ક્યાં રજૂઆત કરવાની તમારે?
અડકો દડકો દહીં દડકો બની ગયો મંત્રી. હવે હમણાં અહીંયા વારો આવ્યો છે, દોઢ વર્ષ પછી બીજાનો વારો, દોઢ વર્ષ પછી ત્રીજાનો વારો. તમે વિચારો કે આ મંત્રી જનતાને કામ કરવા માટે બનાવે છે કે એને કંઈક રૂપિયા ખવડાવવા બનાવે છે? ભાજપે સંગીત ખુરશીની રમતની જેમ, સર્કસના ખેલની જેમ સરકાર ચલાવે છે. દર દોઢ બે વર્ષે નવા મંત્રી આવે, દોઢ પોણા બે વર્ષ જે માણસ મંત્રી રહી જાય એ ધરાય ધરાઈને રૂપિયા કમાય, પેટ ભરી લે, ખિસ્સા ભરી લે, ગોડાઉન ભરી લે, પછી વારો બદલાઈ જાય, જા ભાઈ તું ઘર ભેગો થા, નવાનો વારો. જૂના જમાનામાં પંગત બેહતી, એક પંગત ખાઈ લે એટલે એને ઊભી કરે, બીજી પંગત બેહે. આ બાજુ હું પંગત બોલે છે, પંગત પડે છે વિધાનસભામાં મંત્રીની, એક પંગત પૂરી થઈ, હમણાં કાઢી મૂકી, નવી પંગત બેહારી, એમાં આંકોનો વારો આવ્યો કચ્છનો. એક વખત મંત્રી દોઢ બે વર્ષ રહી જાય, ધરાઈ ધરાઈને રૂપિયા કમાઈ લે, પછી આજીવન કોઈ દિવસ ભાજપની વિરુદ્ધમાં ન બોલે, ભાજપની સાથ ન છોડે અને ખેડૂતો પર ગમે એટલો જુલમ થાય ને તો એક શબ્દ ન બોલે ને એટલું હદે એને ભ્રષ્ટાચારમાં કરવા દેવામાં આવે છે. અહીંથી પહેલાય મંત્રી હતા, એની હોટલો બની ગઈ, એના વોલ્વો હાલે, એનું બધું થઈ ગયું, છોકરા સેટ, બધું સેટ. નવાનો વારો આવ્યો, એનું સેટ, આનું ભરાઈ જાય એટલે ત્રીજો આવશે, એનું સેટ. દોસ્તો, સરકારને સર્કસ બનાવી નાખી છે. રજૂઆત કોને જઈને કરશો? તમે મને કહો ક્યાં રજૂઆત કરવી? સર્કસમાં હોય રજૂઆત? સરકાર જેવું કઈ વધ્યું નથી. અમે તો વિધાનસભામાં જઈને બેઠા, જોયું, ખબર પડી કે અહીંયા કંઈ નથી. નહીતર તમે એક વસ્તુ સમજો કે ગુજરાતની સરકારની પાસે ગામમાં તલાટી મંત્રી છે, તલાટી મંત્રીની ઉપર ટીડીઓ છે, ટીડીઓની બાજુમાં મામલતદાર છે, એ બેયની ઉપર એક પ્રાંત અધિકારી છે, એ પ્રાંત અધિકારીની ઉપર આરએસી રેસિડેન્શિયલ એડિશનલ કલેક્ટર છે, એની ઉપર કલેક્ટર છે, કલેક્ટર ઉપર વિભાગીય સચિવો હોય છે, એની ઉપર ઉપસચિવ ને મદદનીશ સચિવ, નાયબ સચિવ, મુખ્ય સચિવ, અધિક મુખ્ય સચિવ, સચિવના સચિવ ને એના સચિવ, સચિવ, એટલું બધું છે. ગામના તલાટી મંત્રીથી લઈને ગાંધીનગર સુધી હજારો માણસો નોકરીએ રાખ્યા છે, પણ ગામનો પ્રશ્ન ગાંધીનગર પહોંચતો કેમ નથી? અને ગામનો પ્રશ્ન ગાંધીનગર પહોંચાડવા માટે તો આ વ્યવસ્થા ઊભી કરી છે કે ગામમાં કઈ તકલીફ હોય તલાટીને કયો, એનાથી ન થાય ટીડીઓને કયો, એનાથી ન થાય મામલતદારને કયો, એનાથી ન થાય પ્રાંત અધિકારીને કયો. આખી ચેનલ બનાવેલી છે, પણ તોય ગામનો પ્રશ્ન ગાંધીનગર પહોંચતો નથી. એક બીજી ચેનલ બનેલી છે કે ગામમાં સરપંચ, એની ઉપર તાલુકા સભ્ય, એની ઉપર જિલ્લા સભ્ય, એની ઉપર ધારાસભ્ય, એની ઉપર સાંસદ સભ્યો, એની ઉપર મંત્રી, એની ઉપર મુખ્યમંત્રી.
એવી રીતે પ્રશ્ન ઉપર નથી જાતો, ઓલી રીતે પ્રશ્ન ઉપર નથી જાતો. આપણી વાત ગાંધીનગર પોકતી કેમ નથી? આટલા બધા માણસો અડધાને પગાર ઉપર રાખ્યા છે, અડધાને ચૂંટણી જીતાડીને રાખ્યા છે, હજારો માણસો આવી રીતે છે, તોય ગામડાના માણસની વેદના ગાંધીનગર પહોંચતી કેમ નથી એ વિચારવાનું આપણે બધાય છે. તમે ગામમાં મેં કીધું એમ કપાસના બે સાહની વચ્ચે ગાંજો વાવ્યો હોય તો ગાંધીનગર વાત વહી જાય છે, તો ગાંધીનગર વાત પોગી જાય છે કે ભાઈ કચ્છના ફલાણા ગામના ખેડૂતના ખેતરમાં ગાંજો છે. પણ એ જ ખેડૂતના ખેતરમાં કપાસ કે એરંડા નિષ્ફળ જાય, પાક બરબાદ થઈ જાય, તો ગામના મંત્રી સુધી વાત પોકતી નથી, તલાટી સુધી. તે ગાંજો વાવો તો ગાંધીનગર ડોલે અને કપાસ વાવો તો તો પંખે લબડવાના વારા આવ્યા છે. દોસ્તો, કઈ પરિસ્થિતિ છે એને આપણે બધાએ વિચારવું પડશે. મેં તમને કીધું એમ અમે બધા નાના માણસો છીએ, અમે લાગણીથી વેદના લઈને રાજનીતિમાં આવ્યા, કઈ કમાઈ જવા નહીં. અમને એક પીડા છે કે આ અમારા ખેડૂતોનું, આ અમારા ગુજરાતનું શોષણ કરી રહેલા ભાજપવાળાને ભગાડવા છે અને ત્યાં સુધી ભાગે નહીં ત્યાં સુધી લડી લેવું છે, એ વેદના લઈને આવ્યા છે. દોસ્તો, માતાઓ, બહેનો, તમારા સાથની અપેક્ષા છે, તમારા આશીર્વાદની અપેક્ષા છે. અને તમે અમને, હું એક ચૂંટણી હારી ગયો તો કતાર ગામમાં, બીજી ચૂંટણી જીતી ગયો. તમે અમને સાથ આપશો, તમે અમારા હાથ મજબૂત કરશો તો અમે લડી શકશું. તમે જ અમારા હાથ મજબૂત નહીં કરો તો લડશે કોણ? તમને તો પોલીસ લઈ જાય, જેલમાં પૂરી દે, બીવડાવે. અમારે તો ભગવાનની દયા છે, પોલીસે હું, વકીલે હું, ધારાસભ્ય હું, જેલમાં ગયેલો, બધી વકલ મને ભગવાને આપી. ચારેય બાજુનું ભગવાને મને ઘડ્યો એવો કોઈ નેતા એવો નહીં હોય જે પોલીસ, વકીલ ને ધારાસભ્ય ત્રણેય હોય. ગુજરાતનો એકમાત્ર હું એવો છું જે વકીલે હું, પોલીસે હું, ધારાસભ્ય હું. તો તમારા વતી લડશે કોણ? તમે સામાન્ય પરિવારમાંથી આવો છો, બધી કાયદા ન આવડતા હોય ને ખબર ન પડતી હોય ને કેટલી વસ્તુની તકલીફ હોય, પણ તમે એમ ઈચ્છતા હોવ, ગુજરાતના ખેડૂતો એમ ઈચ્છતા હોય કે અમારા વતી લડવા માટે અમારે ગોપાલભાઈ, ઈશુદાનભાઈ, ચૈતરભાઈ, યુવરાજસિંહભાઈ, બ્રિજરાજભાઈ જોઈએ, તો આવનારી જે ચૂંટણી આવે એમાં જનતાની અદાલતમાં ઝાડુ દબાવી અને ચુકાદો અમારા તરફેણમાં આપજો એવી તમને બધાને વિનંતી કરું દોસ્તો. હમણાં અદાલતમાં મુદત પડવાની છે, ફેબ્રુઆરીમાં તાલુકા જિલ્લા પંચાયતની મુદત પડશે. મુદતે હાજર રહેજો, બટન દબાવજો અને હજર બમ નિર્ણય કરજો એવી વિનંતી સાથે હું આપ સૌનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
મિત્રો, આ વિડીયો પૂરેપૂરો તમે છેલ્લે સુધી સાંભળો, આપનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, ગોપાલ ઇટાલિયાની વાત સાંભળીને તમને શું લાગ્યું છે અને આ બહેનોએ જે વાત કરી છે કે અમારા વિસ્તારમાં દારૂ વેચાય છે, ખુલ્લે આમ વેચાય છે, શું તમારા વિસ્તારમાં પણ આવી તકલીફો છે? તો અમારા વિડીયોમાં કોમેન્ટ કરીને ચોક્કસથી અમને જણાવજો, તમારા વિસ્તારનું નામ લખજો અને ચોક્કસથી જણાવજો કે આ દારૂ કોના કારણે વેચાઈ રહ્યો છે અને સરકાર તેમાં શું કરી રહી છે. મિત્રો, ગોપાલ ઇટાલિયાની વાત સાથે જો તમે સહમત હોય તો આ વિડીયોમાં ચોક્કસથી અમને કોમેન્ટ કરીને જણાવો. આવા જ વિડીયો જોવા માટે, આમ આદમી પાર્ટીના નેતાઓના ભાષણ અને વિડીયો સાંભળવા માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, હજી સુધી જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય અને આવા વિડીયો તમને પસંદ હોય તો બાજુનું બેલ આઇકોનનું બટન છે તે પણ પ્રેસ કરી લો, સબસ્ક્રાઈબનું બટન પણ પ્રેસ કરી લો, જેથી કરીને સૌથી પહેલાં તમને વિડીયોના નોટિફિકેશન મળતા રહે. આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે, નવી અપડેટ સાથે. તો હાલ અમને રજા આપશો. જય જવાન, જય કિસાન.